ચાર દિવસથી રાજકોટ રેન્જના દેવભૂમિ દ્વારિકા જિલ્લા અને જામનગર જિલ્લામાં મોટા પ્રમાણમાં કોસ્ટલ એરિયાની સુરક્ષા માટે રાજ્ય સરકારની મોટી ઝુંબેશ જેમાં ગેરકાયદેસર જે દબાણો દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં કરવામાં આવેલા છે એ તમામને દૂર કરવાની કામગીરી ચાલુ છે આ બંને જિલ્લા દેશની સામરિક સુરક્ષા માટે ને દેશની આંતરિક સુરક્ષા માટે ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર છે આ વિસ્તારોમાં બંને જિલ્લાઓમાં ટોટલ ફિફ્ટી વન અલગ અલગ પ્રકારના લેન્ડિંગ પોઈન્ટ છે તેમજ જે ટાપુઓ છે એ ટાપુઓ પણ મોટા પ્રમાણમાં દરિયાઈ પટ્ટીની આજુબાજુ વિસ્તારોમાં છે એ લગભગ થર્ટી ફાઇવ જેવા ટાપુઓ જામનગર અને દ્વારકા જિલ્લામાં ફેલાયેલા છે આપને ખ્યાલ છે કે ટાપુ દેશની સૌથી મોટી સુરક્ષાની દ્રષ્ટિએ છે અગત્યના હોય છે અને પણ જ્યારે દુશ્મન દેશ આપણા સૌથી નજીક વિસ્તારમાં એને એરિયા લાગતા હોય ત્યારે જે ટાપુઓ એ ટાપુના સામરિક દ્રષ્ટિ અને આંતરિક દ્રષ્ટિના કારણે આની ઇમ્પોર્ટન્સ ખૂબ જ વધી જતી હોય છે રાજ્ય સરકારની જે ઝુંબેશની અંતર્ગત છેલ્લા ચાર દિવસની જે ઝુંબેશ છે એમાં જામનગરના પિરોટન આઇલેન્ડ જે ખૂબ જ મોટો આઇલેન્ડ છે એના ઉપર જે ગેરકાયદેસર જે ધાર્મિક દબાણ હતા એને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવેલા છે એ પિરોટન આઇલેન્ડ ઉપર ચાર હજાર જેટલા ચોરસ ફૂટમાં ફેટાયેલા નો જેટલા ધાર્મિક દબાણોને જામનગર પોલીસ દ્વારા દૂર કરવામાં આવેલા છે એવી રીતે જામનગર જિલ્લા દ્વારકા જિલ્લામાં ટ્વન્ટી થ્રી જેવા આઈલેન્ડ છે એ આઈલેન્ડ ઉપર પણ અલગ અલગ વિસ્તારોમાં અને આજુબાજુ વિસ્તારોમાં જે ઝુંબેશ છે એ ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે એ ઝુંબેશના ભાગરૂપે ટોટલ આજ દિન સુધીમાં લગભગ પચાસ કરોડથી વધારની જે જમીનો છે એ ખાલી કરવામાં આવેલી છે તમામ પ્રકારના જે ગેરકાયદેસર આવાસીય ધાર્મિક જે દબાણો હતા એ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા સાથે રાખી એ મેગા મેગા ડિમોલિશન ડ્રાઈવ અત્યારે બેટ દ્વારિકા જિલ્લામાં પણ ચાલુ છે આપને ખ્યાલ છે કે બેટ દ્વારિકા અને જામનગર જિલ્લો એ ખૂબ જ રાષ્ટ્રીય દ્રક્ષાને કારણે ખૂબ જ સંવેદનશીલ છે એવી રીતે સમુદ્રી જીવન દ્રષ્ટિ માટે પબ્લિકની સુરક્ષા માટે આપને ખ્યાલ છે અગાઉના ઇતિહાસમાં આ વિસ્તારમાં ડ્રગ્સની દાણ ફેરી લેન્ડિંગ હથિયારોની અવર જવર દુશ્મન દેશથી તેમજ ગેરકાયદેસર જે નાણાં પબ્લિક જે ફેક કરન્સી હોય એની પણ અવર જવર મોટા પ્રમાણમાં વિસ્તારમાં થયેલી છે અને આ બંને જિલ્લાઓ દેશની સામરિક સુરક્ષાની દ્રષ્ટિએ તો ઇમ્પોર્ટન્ટ છે જ પણ આર્થિક અને ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં આ બંને જિલ્લાઓ આખા દેશ માટે ખૂબ જ અગત્યનો રોલ પ્લે કરતા હોય છે એટલે ઉદ્યોગોની સુરક્ષા માટે પણ બંને જિલ્લાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલે તમામ પ્રકારના જે હેતુ એ હેતુને ધ્યાને રાખી આ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે જામનગર જિલ્લામાં તમામ જે આઈલેન્ડ છે એ આજની સ્થિતિમાં કોઈ પણ દબાણ વગર કોઈ પણ ગેરકાયદેસર એન્ક્રોચમેન્ટ વગર ફ્રી કરવામાં આવેલા છે એ પહેલી વાર એવું થયું છે કે જેમાં તમામ પ્રકારના જે આઈલેન્ડ છે એ કોઈ પણ દબાણ વગરના છે એવી રીતે દેવભૂમ દ્વારકા જિલ્લામાં પણ જે તમામ જે આઈલેન્ડ છે એ પણ અમારી જે ઝુંબેશ છેલ્લા બે વર્ષથી ચાલી છે એમાં તમામ જે આઈલેન્ડ છે એને પણ ગેરકાયદેસર તમામ પ્રકારના જે દબાણો હતા એનાથી દૂર કરવાની ચામ કામગીરી ચાલુ છે ભવિષ્યમાં પણ અમુક વિસ્તારોમાં એ ફરીથી ઝુંબેશ હાથ ધરવામાં આવશે જે જે જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો હશે એને પણ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરી એ દબાણને કરવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવશે દ્રષ્ટિથી જોઈએ વિસ્તારોમાં જે લેન્ડિંગ જે જેટી ફિશિંગ પોઈન્ટ આઈલેન્ડ અને પોર્ટ એ દેશની સામરિક અને ઔદ્યોગિક સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે ગુજરાત સરકારની ટોપ પ્રાયોરિટી એ દેશની આંતરિક સુરક્ષા માટે દરિયાઈ સુરક્ષા ખૂબ જ અગત્યની હોય છે એ દરિયાઈ સુરક્ષાને મજબૂત કરવા માટેના આ રાજ્ય સરકારના એક પ્રયાસ છે જે ભવિષ્યમાં પણ એ પ્રયાસ ચાલુ રહેવાના છે જે તમામ પ્રકારની જે દબાણો દૂર કરવામાં આવેલા છે એમાં ભવિષ્યમાં પણ કોઈ પણ પ્રકારના દબાણ નહીં થાય એની પણ પોલીસ દ્વારા ભવિષ્યમાં તકેદાર લેવા લેવામાં આવનાર છે અત્યારે આ વિસ્તારોમાં અમારા તમામ પ્રકારના જે ડ્રોન દ્વારા એ તમામ વિસ્તારોને પોલીસ દ્વારા અવર જવર સ્પેશિયલ ઓપરેશન ગુરુ ગુરુ દ્વારા એટીએસ દ્વારા તમામ વિસ્તારોમાં આ કામગીરી અને એ આઇલેન્ડ ઉપર કોઈપણ પ્રકારની દેશવૃદ્ધીકૃત દેશ વિરોધીકૃત નહીં થાય એના માટે ગુજરાત પોલીસ અને રાજકોટ પોલીસ એ કટિબદ્ધ છે અને તમામને પણ લોકોને પણ અપીલ કરું છું કે આ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની અવરજવર થતી હોય કોઈ પણ પ્રકારના દેશ વૃદ્ધિ અથવા કોઈપણ સમાજ વૃદ્ધિ કરત થતા તો તાત્કાલિક જે રીતે જિલ્લાની પોલીસનો તાત્કાલિક ધ્યાન દોરવામાં આવે તો પોલીસ દ્વારા વિસ્તારોમાં પણ કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે